મિત્રો, આ બચ્ચું તેના પરિવાર અને તેના ટોળાથી વિખૂટું પડી ગયું છે મિત્રો. તો આ મિત્રો રોજ આ બચ્ચું આ રીતે એકલું ફર્યા કરે છે.
નમસ્કાર મિત્રો, આજે આપણી લારી પર એક પશુ આવ્યું છે નીલગાય, અને આપણે રોઝ તરીકે ઓળખીએ છીએ. તો આપણી લારી પર આવ્યું છે મિત્રો, તો આપણે એને જામફળ ખવડાવી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો આપણી લારી છે, આ રોડ છે 6 લાઇન, અને આ અહીંયા નીલગાય છે રોજ, તો જે જામફળ ખાઈ રહ્યું છે. તો મિત્રો, આપણો આ વિડીયો તમને આજનો સારો લાગ્યો તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આ રોજ અહીંયા આવે છે અવારનવાર અને જામફળ ખાઈને મસ્તીથી રહે છે. અને બાજુમાં તમે જોઈ શકો છો ખેતર છે. કેટલું સુંદર છે મિત્રો આ નીલગાયનું બચ્ચું. તો મિત્રો, વિડીયો શેર કરજો અને લાઈક કરજો. તો એ હવે જઈ રહ્યું છે જામફળ ખાઈને મિત્રો. તો ચાલો, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.